નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મેં આજે વ્લોગ ચાલુ કર્યો છે ભાઈની ઘરેથી. તો મમ્મી અહીંયા ગોઠલી ભાંગે છે.
મમ્મીને ગોઠલી ભાંગવાનો ધંધો છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો એટલી ગોઠલી કાઢી છે. અંજુ બાબુ આવ્યા છે મદદ કરાવવા માટે.
મદદ કરાવે ને ભાણિયાને.
હા. અહીંયા ભાભી પાછળ છે. અને આજ શું બનાવવાનું છે ભાભી બપોરની રસોઈમાં? જાદરિયું બનાવવાનું છે.
તો આ જાદરિયું બનાવવા હાટુ જાદરિયાનું મોણ લઈને મૂકી દીધું છે. પછી આને છે ને થોડીક વાર રહેવા દેવાનું, પછી આને ચાળવાનો ફરી.
હેનું હેનું મોણ દીધું છે?
ઘી અને દૂધ.
ઘી ને દૂધ બે મોણ દઈ દીધું છે.
પછી એને દબાવીને મૂકી દેવાનું. પછી જ્યારે બનાવવું હોય ને ત્યાં લગી દેવા દેવાનું, પછી એને ચાળવાનું.
પછી ચાળીને પછી બનાવવાનો.
પછી પાક લેવાનો.
ને આજે અમારે ભાઈની ઘરે જ જમવાનું છે. જાદરિયું બનાવે છે તો અહીંયા જાદરિયું ખાઈને જવાનું છે. જો ભાઈની ઘરે હું આવી ગઈ છું, બપોર થઈ ગયા છે. સવારમાં આવી હતી, પછી મારે વાઘા બનાવતા તો હું ઘરે વહી ગઈ હતી. અને પછી ભાભીએ જાદરિયું બનાવ્યું છે, એની રેસીપી થોડીક લીધી છે, એ જોઈ લ્યો પહેલાં, અને પછી અમે જમવાનું તૈયાર કરી લેવી.
આ જાદરિયાને જે આપણે મોણ દઈને મૂક્યો હતો ને, એને હવે ચાળી લેશું પહેલાં. આ એકદમ કડક થઈ ગયો. જાદરિયાનો લોટ છે ને ચાળીને રેડી કરી દીધો છે. આ બાજુ આપણે ગોળને એક પાક લેવા માટે ગોળ તૈયાર રાખ્યો છે, એમાં આપણે ઘી નાખીશું. ગેસ ચાલુ કરી પહેલાં એનો આપણે પાક લઈશું. જાદરિયાનો પાક છે ને બહુ ન આવવા દેવાનો હોય, ગોળ ઓગળે ને એટલો જ પાક લેવાનો. જાદરિયું થઈ ગયું છે રેડી. હવે આપણે એને ડીશમાં નાખી દઈશું. હવે છે ને આપણે આને થાળીમાં ઢાળી દેવાનું, પછી આપણે થેપલી પાડી લેવાની. હવે આપણે આમાંથી થેપલી કાઢી અને ભગવાનને કરી દઈશું.
આ છે અમારું મંદિર. હવે આપણે ભગવાનને જાદરિયાની ઢેફલી ધરી દઈશું.
તો અહીંયા જમવાનું બધું તૈયાર થઈ ગયું છે. અહીંયા મમ્મી કપડાની ઘડી કરે છે.
હા, કપડાની ઘડી કરીશ તો હું
હા, જાદરિયાની ઢેફલી અહીંયા તૈયાર છે. પુલાવ બનાવ્યા છે, કઢી બનાવી છે, રીંગણ બટેકાનું શાક છે. હવે બધાને જમવા બેસાડવા છે. અહીંયા જમવાનું તૈયાર છે. અહીંયા ભાભી રોટલી બનાવે છે. હમણાં બધાને ગરમ ગરમ રોટલી દેતા જાય ને જમતા જાય બધાય.
હા, બધા આવી જાય એટલે બધા બેસી જાય.
હા, અને બધા જમવા બેસી ગયા છે ઈ. અને દાદાએ ને તાર પપ્પા ને બધાય જમીન વયા ગયા કા?
હા.
ક્રિશ ભૈલાએ જમી લીધું, ભૈલાએ જમી લીધું, આમ બધાય જમવી છે.
અંદર બધા બેઠા છે.
જમી જમીને અંદર વયા ગયા છે.
હા, ખાલી પપ્પાની પપ્પા જ નથી.
4:30 થઈ ગયા છે અને અહીંયા ઉઠીને હું ને મમ્મી બે.
મહેનત કરીએ છીએ હવે.
હા,
આ જો ને મુંગટ ચોંટાડીએ છીએ ભગવાનના રામાપીરના.
રામાપીરના મમ્મી બોર્ડર બાંધતા જાય છે, હું આ વચ્ચેના પેચ બનાવતી જાઉં છું.
હા.
અને મમ્મીએ ત્રણના તો બોર્ડર બાંધી દીધા છે.
હા, હું બાંધતી જાઉં, તું ઓલું કરતી જા, એટલે આગળ પૂરા. પછી
અને આ બધું થોડું ઘણું સિવાઈ ગયું છે ને થોડું ઘણું બાકી છે ને એવું બધું છે.
પછી હું કરું મગ હમણાં.
હા, પછી મગ હમા કરવા છે તો મમ્મી કે પેલા આપણે મુગટ કરી નાખી, પછી મમ્મી મગ હમા કરવા બેસે. 8 વાગી ગયા છે અને મમ્મી બનાવે છે રસોઈ.
હાલો રસોઈ બનાવવા બધા.
હા, મમ્મીએ બનાવ્યું છે
ગાંઠિયા ને ટમેટાનું શાક.
ગાંઠિયા ટમેટાનું શાક છે, રોટલી બનાવે છે.
હા, આ જો રોટલી બનાવી છે. આ ગરમી કેવી છે, પણ આ રોટલી બનાવવાની બહુ મજા નથી આવતી, પણ તો બનાવવી પડે, શું કરવું?
<laughs> ગરમી તો ભૂકા કાઢી નાખે એવી છે.
આજ તો આજની ગરમી કેવી છે.
આજ બહુ. અહીંયા ચેસ્ટું ક્લેથીને રમે છે. ચેસ્ટું નહીં નવું બનાવ્યા કરે કા ચેષ્ટા?
હા.
ચેષ્ટા ની જ કામ છે. હજી ચેષ્ટાને 3 દિવસ વેકેશન લંબાણું છે એટલે બેનને મજા આવશે રમવાની. મશીને વાઘા બનાવું છું. આ ભગવાનની સલવાર છે. અહીંયા 2 જોડી વાઘા તૈયાર થઈ ગયા છે, પેકિંગ કરવાના છે.
આ ભગવાનના વાઘા છે. પેકિંગ કરવાના બાકી છે. હવે પેકિંગ ને એવું કરી નાખું. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.